તો હાલો બધાને આપણી યુટ્યુબ ફેમિલી જય જય રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આપણે અટાણે સાડા બાર થઈ ગયા અને આવી ગયા આપણે બીજા ખેતરે. મેં કાલે મોટર ઉતારી હતી, તો આજે એની ચેક કરવાની છે, છેડા બેડા બધા મારવાના છે. તો ભાઈ આવ્યો અટાણે, એ અગડી અડધી કલાકનું કામ છે. છેડા બેડા મારે, મોટર ચેક કરે કાયદેસર, પછી કંઈ વાંધો નહીં. ને ગઈ રાતની તમારે વરસાદ આવ્યો હતો થોડોક થોડુંક જાડું મોટું રેડું હતું, બહુ તો નહોતું આવ્યું. ગાજ ને વીજ ને પવન ને ફૂલ હતું. અગાસી ઉપર સૂતો હતો ને તો ગો ખાટલો ઉપર ચડાવ્યો, પથારી કરી ને ખાલી પાંચ મિનિટ બેઠો ને તો ગાજ ને પવન ને મેં ને બધે ચાલુ થઈ ગયા. પછી આવ્યો પાછો હેઠો હેઠો આવ્યો તો આપણી લાઇટ ગઈ. લાઇટ ગઈ તો હવે એક કલાક નીંદર આપણી બગડી એક કલાક. પછી હુતા, પાછા હવારે મોડા વીટ્યા એવું હે. ચાલો બધે બન્યા રહીજો વિડીયોમાં. આપણે આપણે મોટરનું કામ કરાવી લઈએ કમ્પ્લીટ, હાલતી કરી દઈએ. પછી વરસાદ થાય કે ન થાય, આપણે પાણી તો વારવાનું હોય. ચાલો બન્યા રહીજો બધાને. વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો.
હાલો નિલેશ.
હમ
દેતા દેતા.
ગટા. તો આપણે જો સાડા ત્રણ થઈ ગયા, મસ્ત મજાનો ચા બને બરોબર, કારણ કે મમ્મીને એવો થોડોક તાવ એટલે હુતા ને હજી જવાનું છે દવા લેવા. તો અટાણે જો મારો વારો આવ્યો ચા બનાવવાનો ને ચા બનાવે, પાછું મોટો વાળા બગોદર બાજુ જવાનું હોય. તો હાલો એક ચા પાણી પી લઈએ, પછી એક થોડોક vlog શૂટ કર્યા જેવું હોય ને આપણે જરાક શૂટ કરી લઈએ, કારણ કે હમણાં હે ને આ કામમાં એટલે આવતા નથી, માંડ હે ને નવી રાત જડી ફરી ગયા છે. એ પણ થોડાક બપોર સુધી તો કામમાં હતો, પછી બપોર પછી ફ્રી થયો. ચાલો બધે બન્યા રહીજો વિડીયોમાં. તો તમે જરાક ચા પાણી પી લો. ફાઇનલ આપણે બગોદર પૂગી ગયા. આપણા મિત્ર હારે મળી લીધું. ભાઈને જવું છે પોરબંદર.
વિચાર હે એવો જાડો મોટો.
અમારે જવું હતું, મારા પાસે એટલો ટાઈમ નથી, નકર તમે બે ભેગા જવાના હતા પોરબંદર. પછી બગોદરથી જ
આણે મેં આણે કીધું કે ભાઈ તું હાલ, પણ નથી પહેરો હાલતો એ.
હમણાં થોડાક ટાઈમ પહેલાં જ આપણે ભેગા થયા હતા લોકમાં, પાછા વરે ભેગા થયા. એવી તમારે હે ને ચાલુ રહી કે બીજાને મોં દેખાડવાના.
એવું તો કામ એક લાઈન પકડે ને બે એટલે જરાક વધારે ટચ મારી ગયો.
ના, એવું બિઝનેસ એક, લાઈન એક, રસ્તો એક.
પાછા આ યુટ્યુબ નું તો તેદું ના બે દોસ્તાર હે, એટલે એ વાંધો નહીં.
ભાઈને સડાવી યુટ્યુબમાં મેં મારા હાથ થઈ, ધંધા મારા હે.
ભાઈ ની હેરી સલું હતી કે ભાઈ તું આવું કરી કે હું હાલ તો ટ્રાય કરીએ, સક્સેસ થાય તો થાય, નકર થોડીક શીખવા તો જડી ને.
અમે જો અટાણે લોક શૂટ કરીએ ને હાંભો રોડ હે, માણસ હમણાં જોતા જાય કે કામ કરે, આ મગજ મૂક્યો હોય કામ હે.
હા, એને તો ઘેલા જેવું લાગે.
માણસ નોટિસ કરે, જોઈ લો ભાઈ જોતો જાય, જો અંડા બેઠો.
હાલા
ચાલો ભાઈ હે ને કામ હમણાં તમે ભાઈ લખાયું બુલેટમાં.
કે મને ઇંગ્લિશ વાંચતા ન આવડે ખોટું બોલ.
ભાઈ જરાક હે ને બુલેટ એનો મેનારાણી હેઠું ઉતારે ને તો બતાડો. અમારે જો હાલે અટાણે ફોટોશૂટ થોડુંક ભાઈ કરે ફોટોશૂટ. ભાઈ પાસે આઈફોન એપલ હે ને તે આપણા ભાઈ એપલ ને ઓલો ભાઈ એમાં કૂતરાને રમાડે પડેગા
ભાઈ
મસ્તી ના પાડી જો.
વાઈડમાં પાવો કે એમને પાવો?
અરે વાઈડ અલ્ટ્રા વાઈડ. બાકી જો ધીમે ધીમે બુંદા બુંદી ચાલુ છે.
જોજે બરાબર છે, બરાબર.
મારા ભાઈને જો મેનારાણી ધોવાઈ ગઈ, બે મેનારાણી પાસે પાસે પડ્યો. એક જીજે ચૌદ સત્તાણું આડત્રીસ, એક ઇઠોતેર ઇઠોતેર. વધારે હે ને આ લોગા ઉપર તમે ફોકસ કરજો. હમણાં ભાઈ હે ને એકાદા બે દીમાં જ લગાડ્યો લોગો.
એ પણ નિલેશભાઈ હમણાં કાં ફેરી કરે કરે ધ્રારથી લગડાવે. મેં કીધું કે ભાઈ હજે આપણે કાં એવું લોગો લગાવ્યા જેવા
એ તો નથી પણ મસ્ત લાગે ને.
પણ મસ્ત લાગે, પણ હજે આપણે કંઈક એવું કંઈક
જો આપણે ક્યાંક આપણું બુલેટ રાખ્યું કોઈક બે માણસ પૂછે ને કે તમારા ચેનલનું નામ કાં, તો પછી આપણા આપણા વિડીયા જોવે એ તો
હા પૂછે એ વાત બહુ એ તમારી વાત હાસી, મીડિયા જો એ વાત હાસી, પણ હજે આપણે કંઈક બધા સપોર્ટ કરે ને કે કઈ લાઈક ને સબસ્ક્રાઈબ ને કરે ને આપણે કઈ
ના જો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હું લિંક નાખી દે પાછી પણ આ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, જરાક જોજો બરોબર, વિઝિટ મારજો. મસ્ત કન્ટેન્ટ બનાવે ને અમે અમે બે આગળ જે લાઈક કરીને એ આ ભાઈના ચેનલમાં આવી છે. કીધું વિડીયો આવી છે કાલે.
વિડીયો આજ હાંજી કા કાલે હાંજી આવે છે
હા તે તો હે ને હું ખાલી ચેનલની લિંક નાખી દે, વિડીયોની લિંક આવી છે એટલે બીજા નેક્સ્ટ vlog માં નાખી દે. ક્લિપ હે ને જોરદાર હે જોયા જેવી. અમે જર્મનને પૂગે ગયા હતા.
જર્મન પૂગે એ તારે આપણી ચેલેન્જ વિડીયો આપણી વાત થાય બે ત્રણ દી નહીં તો એ કીધું ચાલુ કરું જરા કી સોખવટ કરી દે બધા.
હમ ચેલેન્જમાં હે ને એમાં આપણે જે નક્કી નથી કર્યો ટોપિક, સબ્જેક્ટ નથી ગોત્યો.
હા
ટૂંકમાં અમારે હે ને નવું પાછું ચેનલ બનાવું ચેલેન્જિંગ, તો એ તો બની તો તમને બધાને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, સબસ્ક્રાઈબ બધા કરી દેજો. એમાં પણ એકથી એક વિડીયો આવી છે, પણ એવું કીધું આવે ને એ જે નક્કી નથી કર્યું કરીએ.
જો કે ભાઈની હું વાર્તા નહીં લગાડવા દા, એક થી બે દી માં ચેનલ ક્રિએટ થઈ જાય.
હા ચાલુ થઈ જાય ચેનલ છે ને બનાવવાનું તારે,
હા ચેનલ એ તો હું બધું કરી નાખ.
વિડીયોને એડિટિંગ હું કરી નાખી.
હા એ બધું રેડી. બે નું પાર્ટનરમાં ચેનલ રહી છે જો કે
હમ હમ બે અહીં એમાં ત્રીજો કોઈ નહીં હોય, ત્રીજો અહીંયા તો અહીંયા કેમેરામેન
કેમેરામેન છે ને કાં તો એકાદો કોઈ મિત્રની જરૂર પડી છે તો એને લીધું કોઈ વસ્તુમાં.
માણસ હટે હમણાં જ જોવે.
બધા અહીંયાથી જો રોડીથી નીકળે બધા જોતા જાય,
અમે એકર ઉભા રોડ જો હોય વાં રોડ હે. આખી અમે લોક શૂટ કરીએ ને હમણાં એની થાય કે મગજ મૂક્યો કાવાની આ ફોનમાં જોવે ને બોલે તે
બધા હમણાં જોવે કે આ ગાંડા થઈ ગયા કે કાં થઈ ગયા, ખુદના ખુદના વિડીયો ઉતારે. એને ખબર ન હોય ને કે આપણી યુટ્યુબર છે.
ક્રિએટર હે ભાઈ, અમે ક્રિએટર. ચાલો એ જરા ને આવવાનું જરાક વધારે જોડો ભાઈ જોતો જઈએ પાછું વારે હલાલ ભાઈ કે નો જોઈએ તો આવે ને જોવા જા એ નીકળે ગો નકર આગળ લે લે vlog.
ભાઈને vlog માં લઈ લઈએ તો હાલ જઈએ વાહે, તો વાંધો નહીં. બાકી vlog માં લેવો જ જઈએ ભાઈ પાસે.
ના ના એ વર આખી એટલું કીક મારી હું વાં જાય ને વર લોક શૂટ કરી.
ચાલો એવું પાછા મળીએ થોડીક ઘેર જઈને, બરોબર?
ને
લિંક નાખી દે, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ખાસ ભૂલતા નહીં, ભૂલ્યા વિના.
ને આપણી ચેલેન્જ વિડીયાનું જે ચેનલ છે એને બહુ સપોર્ટ કરજો તમે જરૂર.
અરે એને તો ફૂલ સપોર્ટ કરવાનો હોય, કારણ કે એ બહુ હાર્ડ છે ચેલેન્જ પૂરું કરવું એટલે સો ચોવીસ કલાકના ચેલેન્જ આવે.
હા, એ તો ચેલેન્જ તો બહુ અઘરાઈ છે, પણ આપણા ચેનલમાં જે પણ ચેલેન્જ આવી છે ને એ બધું રિયલ આવી છે, કઈ ફેક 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 નહીં આવે, બધા ચેલેન્જ રિયલ જ છે.
હમ ફેક નહીં હોય એ, નો ટેન્શન. ને આપણે જો એવું હે કે આપણે જે vlog માં બતાડીએ ને ડેઇલી લાઈફ, એ પણ આપણી જે ઓરિજિનલ છે એ જ છે, બરોબર? એમાં આપણે કંઈ ચેન્જીસ નથી કરતા, કંઈ ફેક કોઈ જાતનું હોય કે નહીં, નહીં તો આપણે શો ઓફ કરતા, આપણે રિયાલિટી છે ને એ જ આપણે બતાડીએ. એ તમે કદાચ ભાઈના vlog જોઈ આવી છે ને મારા તો જોવો ખબર છે તમને બધાને. ચાલો અમે છે ને ધીરે ધીરે નીકળીએ, તમારે કંઈ કેવું?
Tata, bye bye, keep supporting.
મળીએ પાછા બીજા વિડીયોમાં કઈ.
જરૂર જલ્દીથી મળીશું પાછા.
તો ભાઈની પણ બુલેટ ધોવાઈ ગયું, આપણી તો નથી ધોયું. એ ભાઈ નીકળે પોરબંદર ને આપણે નીકળીએ હોટાણા બાજુ.